અમદાવાદમાં ફરી એક વખત હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. થાર ગાડી ચાલકે બેફામ ગાડી ચલાવીને એક બાઇક ચાલકને ટક્કર મારતા સગીર વયના જયદીપ સોલંકીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આ થાર ચાલકની ગાડી છે જીજે સત્યાવીસ ઈડી જીરો વન જીરો સિક્સનો ચાલક જે સ્પીડમાં અને બેદરકારીપૂર્વક કાર ચલાવીને આવી રહ્યો હતો, એ દરમિયાન જયદીપ સોલંકી પોતાના મિત્રની જે બાઇક જે છે તે લઈને પસાર થઈ રહ્યો હતો. ખાસ તો બાઇક જીજે બત્રીસ એબી નવ્વાણું એક્યાસી નંબરની આ બાઇક છે, આ બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન જે યુટર્ન મારતા આ ઠાર ગાડી ચાલકે સ્પીડમાં ગાડી ચલાવી હતી ને પચાસ ફૂટ સુધી આ બાઇક સાથે જયદીપને ઘસડ્યો હતો, જેના કારણે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થનાર જયદીપ જે છે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો, ત્યાં તેનું મોત નીપજ્યું છે. આ ઘટના બાદ થાર ગાડી ચાલક ગાડી મૂકીને ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રનની ઘટનાને લઈને હાલ તો એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે અકસ્માત મોત નોંધીને જે ગાડી ચાલક છે તેની શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV ન્યૂઝ, અમદાવાદ.